વિસાવદરમાં પ્રચંડ જીત મેળવ્યા બાદ આજે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા સુરત પહોંચ્યા હતા. ત્યારે ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ આવકારવા માટે ખૂબ જ મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીના સુરત મહાનગરપાલિકાના કોર્પોરેટરો, પ્રદેશના હોદ્દેદારો, સ્થાનિક પદાધિકારીઓ સહિતના કાર્યકર્તાઓ તથા સ્થાનિક લોકો એકઠા થયા હતા. આ તમામ લોકોએ ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાનું ખૂબ જ ઉત્સાહભેર સ્વાગત કર્યું અને એક વિજય રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાના સન્માન અને વિસાવદરના લોકોનો આભાર વ્યક્ત કરવા માટે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાની સાથે સાથે પ્રદેશ સંગઠન મહામંત્રી મનોજ સોરઠિયા, પ્રદેશ મહામંત્રી રાકેશ હિરપરા, શહેર પ્રમુખ મહેન્દ્ર નાવડિયા, જૂનાગઢ જિલ્લા પ્રમુખ હરેશ સાવલિયા, પ્રદેશ સંગઠન મંત્રી રામ ધડુક, પૂર્વ વિપક્ષ નેતા ધર્મેશ ભંડારી, સુરત લોકસભા ઇન્ચાર્જ રજનીકાંત વાઘાણી, કામરેજ તાલુકા પંચાયત વિપક્ષ નેતા જેડી કથિરિયા, સુરત મનપાના કોર્પોરેટરમાં વિપક્ષ નેતા પાયલ સાકરિયા, મહેશ અણઘણ, રચનાબેન હિરપરા, વિપુલ સુહાગિયા, મનીષાબેન કુકડિયા, કુંદનબેન કોઠિયા, સેજલબેન માવલિયા, જીતુ કાછડિયા, ડોક્ટર કિશોર રૂપેલિયા, શોભનાબેન કેવડિયા, દીપ્તિબેન સાકરિયા, સોનલબેન સુહાગિયા, પ્રદેશ મંત્રી સુરેશ માવલિયા, સુરત શહેર મહામંત્રી તુલસી લાલૈયા, ઘનશ્યામ વાઘાણી, યુવા મોરચા પ્રમુખ પંકજ ધામેલિયા, મહિલા મોરચા પ્રમુખ નીતાબેન પટેલ, જયસુખભાઈ પાઘડદાળ સહિત સોશિયલ મીડિયા ટીમ અને પ્રદેશ પ્રવક્તા ચિતેન્દ્ર અનાજવાલા ઉપસ્થિત રહ્યા હતા. તો આ કાર્યક્રમમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ પોતાની વાત રજૂ કરતા જણાવ્યું હતું કે વિસાવદર, ભેસણ, જૂનાગઢ ગ્રામ્ય મત વિસ્તારના લોકોએ મારા જેવા સામાન્ય ઘરના વ્યક્તિનું માન વધારવાનું કામ કર્યું છે. મારા જેવા નાના વ્યક્તિ અને એક નાની પાર્ટીને વિસાવદરના મતદારોએ આશીર્વાદ આપીને ફક્ત ગુજરાતમાં નહીં પરંતુ આખા દેશમાં ચમકવાનો એક મોકો આપ્યો છે. માટે હું વિસાવદરના તમામ મતદારોને આભાર વ્યક્ત કરું છું. 2022ની ચૂંટણીમાં આપણે તમામ લોકોએ એવું લાગતું હતું કે કંઈ ચોંકાવનારા પરિણામો આવશે અને ગુજરાતમાં બદલાવ આવશે, પરંતુ ધૈર્ય પ્રમાણો આવ્યા નહીં, જેના કારણે થોડી નિરાશા છવાઈ ગઈ. તેમ છતાં પણ જે લોકોએ આપણો સાથ ન છોડ્યો અને હંમેશા આમ આદમી પાર્ટીને આગળ વધારવાનું કામ કર્યું તે તમામ લોકોને યાદ રાખીને આજે આપણે વિસાવદરની જીત ઉજવણી કરીશું, કારણ કે એ સમયે જો આપણે હાર ન પચાવી શક્યા હોત તો આપણે હાલ આ ઉજવણી પણ ના કરી શક્યા હોત. એ સમયે પાર્ટીમાં ઘણી નિરાશા હતી, પરંતુ આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ પણ પ્રદેશ સંગઠન મહામંત્રી મનોજ સોરઠિયા પાર્ટીને સંભાળવાનું કામ કર્યું હતું. વિસાવદરમાં મળેલી જીત ફક્ત મારા એકલાની જીત નથી, પરંતુ આખા ગુજરાતની જીત છે. આટલા માટે ફક્ત હું એને મારા સમર્થકો નહીં, પરંતુ આખું ગુજરાત વિસાવદરની જીતની ઉજવણી કરી રહ્યું છે.
કે દિવસના ચાળે ચડ્યા હતા, ઉપાડો લીધો તો સીઆર પાટીલે.
સીઆર પાટીલે ગુજરાત આખામાં ઉપાડો લીધો કે ધારું એને તોડું, ધારું એને પક્ષ પલટો કરાવું, ધારું એને જેલમાં પૂરું. દોસ્તો, સીઆર પાટીલે ઉપાડો લીધો, અહીંથી ધારાસભ્ય તોડું, અહીંથી તોડું, ત્યાંથી તોડું, ઓલાને લઈ લઉં, આને લઈ લઉં, આને લઈ લઉં. ગોપાલ ઇટાલિયા સુરતની બજારમાં ઉભો રહીને ચેલેન્જ મારે છે કે સીઆર પાટીલમાં દમ હોય તો હવે પછી ગુજરાતનો એક કઈ ધારાસભ્ય તોડીને ખાલી ચૂંટણી કરી બતાવે. હું જોઉં છું કોણ છે સીઆર પાટીલ. હવે પક્ષ પલટો કરાવે અને ચૂંટણી લાવે, પેટા ચૂંટણી ગુજરાતની ગમે સીટ ઉપર. સીઆર પાટીલ સામે મોરે મોરો ન મારી દઉં તો દોસ્તો હામો ન મળે. દોસ્તો, ગુંડાગીર્દીની હદ વટાવી, ગુંડાગીર્દીની હદ વટાવી પાટીલના કાળમાં. દોસ્તો, રાજનીતિને ખાડે લઈ જવાનું, તળિયે લઈ જવાનું કામ આ સુરતની ટોળકીએ કર્યું. દોસ્તો, મને એ વાતનું એટલું બધું દુઃખ છે, એટલું બધું દુઃખ છે એ વાતનું.